જો મિત્રો, અમે આવી ગયા છે લક્ષ્મણનગરમાં. આ છે લક્ષ્મણનગરની બજાર અને અહીંયા મસ્ત મજાના નાના નાના સ્ટીલના રમકડા લઈને ભાઈ બેઠા છે. જો તે દિવસે અમે કરી હતી બહુ બધી ખરીદી અને આજે પણ બહુ મસ્ત મસ્ત વેરાયટી છે રમકડાની. વળતા અહીંયા મુલાકાત લઈશું. અત્યારે આપણે જે કામે આવ્યા છે એ કામ પેલા પતાવી દઈએ.
મિત્રો, લક્ષ્મણનગરમાંથી આવી ગયા ઘરે અને થઈ ગયો પણ જમવાનો ટાઈમ, એટલે ફટાફટ રોટલી બનાવી, ધાબેથી કપડાં લઈ અને બેસી ગયા જમવા. ચાલો, અત્યારે મારા લંચમાં શું છે હું તમને બતાવું. લંચમાં છે મારી મસ્ત મસ્ત મજાની ગરમ રોટલી અને લીંબુનું અથાણું, ચોળીનું શાક, લીલી ચોળીનું શાક. અને કાલે મહેમાન આવ્યા હતા, બનાવ્યું હતું જાદરિયું, એટલે અત્યારે જાદરિયું વધ્યું હતું તે લઈ લીધું લંચમાં જાદરિયું અને મસ્ત મજાની મસાલા છાશ. જો કેશી તો છે ને રોટલી અને મસાલો, છાશના મસાલા હારે રોટલી ખાવા મળી છે અને બાજુ મૂકી દીધું જાદરિયું. હવે બધું આવી ગયું, શાક ને બધું અથાણું. કાકેશી?
મને મોટું લીંબુ.
હા, મોટું લીંબુ અને અથાણું હોય ને તો કેશવીને શાકની જરૂર જ ન પડે ક્યારેય. મિત્રો, અત્યારે રોંઢાના ઉઠી અને વાગી ગયા છે 5 અને અત્યારે થઈ ગયા છે એ કપડાનું ઘરનું કામ કરીને નવરા. અને જો અમે લાવ્યા છે માર્કેટમાંથી મસ્ત મજાના સીપડા. નવરા થયા તો આવી ગઈ કપડાના વાસણવાળી, એટલે લઈ લીધા મસ્ત મજાના વાટકા. જો બતાવું, મસ્ત મજાના છે ઝાકળિયા સીપડા છે એકદમ કુણા કુણા. અને હું અને કેશવીની સીપડાની માણવી છે મોજ. અને વાસણવાળા પૈસા લઈ લીધા મસ્ત વાટકા અને જગ, એટલે ઘરમાં એક વસ્તુ અવેલેબલ થઈ ગઈ, વાસણમાં વધારો થઈ ગયો અમારે. તો છે ને સરસ સાલિયા, સાલિયાનો થોડોક ઘટ થતું હતું, પણ હું કીધું કે કપડાવાળી છે તો વાસ લઈ લઈ સાલિયા. વાટકા આવી ગયા મસ્ત મજાના. અને અત્યારે મસ્ત મસ્ત કુણા કુણા ચીપડાની માણવી છે મોજ અને સાથે દેશી ટમેટા.
મામી.
બપોર પછી ગયા અમે, શિયાળાની સિઝન છે એટલે બનાવવો છે અડદિયો, ખજૂર પાક અને પેંડા, એટલે લેવા સામાન લઈ આવ્યા છે એવી મસ્ત મજાનો ખજૂર બનાવવાનો છે. અત્યારે શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, બનાવો છે ખજૂર પાક, એટલે લઈ આવ્યા છે એ શિયાળાનો અડદિયો ખજૂર પાક બી બનાવવાનો સામાન, એટલે લઈ લીધો છે ખજૂર પાક. અને હમણાં છે કેશવીના કાકાની સગાઈ, એટલે મહેંદી મૂકવા તો જોશે જ, એટલે લઈ લીધો મહેંદીનો કોણ અને સંભારાનો અથાણાનો મસાલો, ખજૂર બિસ્કિટ, અડદિયાનો મસાલો અને આમાં લઈ લીધું છે ટોપરાનું ચૂરણ અને બનાવવાના છે તુરિયા પાત્રાનું શાક, એટલે આમાં લઈ લીધા છે પાત્રા. આમાં મસ્ત મજાના લઈ લીધા છે પાત્રા, આટલા પાત્રા બહુ થઈ ગયા. અને દૂધી સારી લાગી તે એક લઈ લીધી શાક માટે દૂધી, શાક બનાવશું શાક, નહીંતર હલવો બનાવી નાખશું. એટલે આ બહુ બધું લઈ લીધો સામાન. સામાન લઈને આવતા રહ્યા ઘરે. કેશીબેન જોવા મળી બાજુવાળા ટીવી.
આજ તો ડિનરમાં છે અમારે દાળ ને ભાત, કેમ કે કંઈ બહુ ઝાઝું ખાવાની કંઈ ઈચ્છા નહોતી અને શિયાળાની ઠંડીમાં ટૂંકો દિવસ હોય એટલે બપોરે ખાધું હતું, એટલે કંઈ બહુ ઝાઝો ટાઈમ થયો નહોતો, કંઈ ભૂખ લાગી નહોતી, એટલે કીધું સિમ્પલ ને સોબર ખાઈ લઈએ. એટલે જો બેસી ગયા છે વિરલ અને કેશી પણ અમારી જોડે દાળ ભાતની મોજ માણવા. ચાલો અમારી સાથે ડિનર કરવા. મિત્રો, જો આપણે ખજૂરનું પેકેટ ઓલમોસ્ટ તોડી નાખ્યું છે, કેશીનું હોમવર્ક કરી દીધું પૂરું અને હવે બેનને ને વિરલને જવાનું થઈ ગયો ગૌશાળે ટાઈમ, રોટલી દેવાનો ગાયને. અને એટલે હું ફ્રી ટાઈમમાં ખજૂરના ઠળિયા કાઢી અને કટકી કરી નાખું, કેમ કે કાલ પરમ દિવસે ખજૂર પાક બનાવશે, એટલે ફટાફટ આપણે કટકી કરેલો તૈયાર હોય તો ફટાફટ ખજૂર પાક બની જાય ને. એટલે હવે આ ખજૂર પાકને કટકી કરી અને હવે સુવાનો થઈ જાય પણ ટાઈમ. એટલે હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ. જો મારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને અમારી ચેનલને ફટાફટ કરી દો સબસ્ક્રાઈબ. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી એનર્જી સાથે, શિયાળુ પાક સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.